નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ ચાય પે ચર્ચા કરી હતી. સુરતના અલથાણમાં ચાના સ્ટોલની મુલાકાત કરી હતી. કોર્પોરેટર એસઆઈઆરની કામગીરી કરતા બીએલઓ સાથે ચર્ચા કરી હતી. ઉપરાંત સ્થાનિક લોકોના પ્રશ્નો પણ સાંભળ્યા હતા. લોકોના પડતર પ્રશ્નોનું ઝડપી નિરાકરણ માટેની ખાતરી પણ આપી હતી. બીએલઓની કામગીરીની પણ જાહેરમાં સરાહના કરી હતી. નાયબ મુખ્યમંત્રી દ્વારા નિવેદન પણ આપવામાં આવ્યું. તેમણે કહ્યું કે એસઆઈઆરની કામગીરી આપણે સૌ સાથે મળીને કરવાની છે. નાની મોટી સમસ્યાનો નિકાલ સાથે મળીને કરવો જોઈએ. પ્રાથમિક સુવિધાઓના કામો ઝડપથી પૂર્ણ કરવામાં આવશે તેવું પણ નિવેદન આપ્યું.
સો ટકા એવું માનવું છે કે અહીંયા જેટલા બી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે અને સમાજના આગેવાનો છે અને ખાસ કરીને આજુબાજુની સોસાયટીથી જે પધારેલા છે, આપણે વિષય તો દરરોજ નવા આવવાના જ છે, કારણ કે સમાજ જીવનમાં દરરોજ નવી વસ્તુઓ, નવી કંઈક ને કંઈક સમસ્યાઓ આવશે, પણ એ સમસ્યાનો નિકાલ કઈ રીતે આવે, એ સમસ્યાનો નિકાલ એક ટીમ તરીકે આપણે લોકોએ સાથે મળીને કામગીરી કરીને વધુમાં વધુ ઝડપથી નિકાલ કઈ રીતે આવે એ રીતનો પ્રયાસ આપણે કરવો જોઈએ. ખાસ કરીને આ વિસ્તારમાં હું જોઉં છું કે કે કોર્પોરેટરશ્રીઓ દ્વારા, સંગઠન દ્વારા જે પ્રકારે પ્રયાસ થયો છે અને સોસાયટીઝ જોડે મળીને ખાસ કરીને રોડની કામગીરી, સ્ટ્રીટ લાઇટની કામગીરી જે બાકી છે એ બી ઝડપથી પૂર્ણ કરવા માટેની જે કામગીરી ચાલુ.